આજ રોજ 3 સપ્ટેમ્બરના રોજ ઉધના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સનું ટીમ જ્યારે સર્વે કરતી હતી અને ફિલ્ડમાં હતી, એ દરમિયાન ઉધના પીઆઈ પાસે બાતમી મળેલી હતી કે ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી, જેઓની ઉંમર 42 વર્ષ છે, જેઓ સંતોષીનગર, નવાગામ, ડિંડોલી ખાતે, સુરત ખાતે રહે છે, અને ડેઝી કુંવર નિર્મલા કુંવર ના મકાનમાં, ડેઝીબેન પોતે સંતોષીનગરમાં રહે છે. એ બંને જણા અવારનવાર છેલ્લા 4-6 મહિનાથી દમણ જતા હતા અને પોતાની વેગનઆર GJ 5 પાસિંગની જે ગાડી છે એમાં ત્યાંથી વિદેશી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને ડિંડોલીના જ અજયકુમાર ધીરુભાઈ પટેલ, જેઓ દશામાના મંદિર પાસે રહે છે ડિંડોલીમાં સુરતમાં, અને કિશનભાઈ ગબજીભાઈ બાવળિયા, જેઓ પણ દશામાના મંદિર પાસે ડિંડોલી સુરતમાં રહે છે, એમને આમ પ્રોહિબિશનના મુદ્દામાલની ડિલિવરી કરતા હતા. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન કર્યું અને પૂછપરછ કરી એ દરમિયાન આ જે બંને કિન્નરો છે, ચેતન ઉર્ફે ઈશિતા કુંવર અને ડેઝી કુંવર, એમનું જણાવવાનું છે કે એ પોતે કિન્નર હોવાના કારણે એમના પર કોઈ શક કરતું નહોતું અને એનો લાભ લઈ અને પોતાની વેગનઆર ગાડીમાં તેઓ 6થી 7 વખત અહીંયા 4થી 5 વાર અહીંયાથી સુરતથી ગયા છે ત્યાં દમણમાં અને ત્યાંથી પ્રોહિબિશન મુદ્દામાલ લાવી અને આ લોકોને ડિલિવરી કરતા હતા. આ ચારેય જણને આપણે રાઉન્ડ અપ કરી લીધા છે અને 1.5 લાખની આસપાસનો પ્રોહિબિશનનો મુદ્દામાલ છે, જેમાં વિદેશી દારૂની બોટલો પણ છે અને બિયરની બોટલો પણ છે અને આશરે 3 લાખની એ લોકોની વેગનઆર ગાડી છે. એમ કરીને 4.5 લાખનો મુદ્દામાલ આપણે કવર કર્યું છે.
ઓકે, એ આજે મુદ્દા પર આવ્યો હતો, શું કારણ?
જય માતાજી, મારું નામ છે નૂરી કુંવર. અમે નાનપુરા હિજડાવાડથી સમસ્ત માસી, હું, પાયલ કુંવરજી, સીતાબેન, ભૂરીબેન, અમે બધા અહીંયા ઉધના પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. કિન્નરોના સ્વાંગ રચીને દારૂની હેરાફેરી કરતા બે વ્યક્તિઓને અહીંયા પકડવામાં આવ્યા છે અને એમણે પોતાની જાતને કિન્નર તરીકે બતાવતા અમે અહીંયા આવ્યા છે. એ લોકો કિન્નર નથી, કિન્નરોના સ્વાંગમાં બની બેઠા પુરુષો છે. સુરતની અંદર કિન્નર સમાજ નાનપુરા હિજડાવાડની જોડે બીજી બધી જગ્યાઓ પર રહેતો આવ્યો છે. અમે પણ ભારતીય કાયદા કાનૂનને એટલું જ માનીએ છીએ, જે બીજા વ્યક્તિઓ માનતા હોય એટલું જ અમે ભારતીય કાયદા કાનૂનને માનીને ચાલીએ છીએ. આ વ્યક્તિઓ સુરતની અંદર કિન્નરોનો સ્વાંગ રચીને દારૂની હેરાફેરી કરે છે, કેફી પદાર્થો વેચે છે, રસ્તાઓ પર રાત્રે કિન્નર બની બનીને લોકો નંગા વસ્ત્ર પહેરીને લૂંટમાર મચાવે છે. તો અમે અહીં આવીને એ જ કહેવા માંગીએ છીએ કે સુરતની અંદર જેટલા પણ એવા બની બેઠેલા નકલી કિન્નરો છે, અમે કિન્નર સમાજ એનો બહિષ્કાર કરીએ છીએ. અમે ખમ્મા કહીએ છીએ અમારા ઉધના પોલીસ સ્ટેશનના સાહેબજી ગણને અને સાથે સાથે આખા સુરત ધરતીની પોલીસને અમે એટલી જ હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આવા બની બેઠેલા ખોટા કામો કરતા, રાત્રે પોતાના દેહ વેપાર કરી બીજાને લૂંટી ખાતા એવા દરેક લોકો જે પોતાની જાતને કિન્નર ગણે છે, એમનો તમે વિરોધ કરો અને એમની સામે કડક કાર્યવાહી કરો. અમે આપની જોડે છે. અને એ જ વસ્તુ અમે 4-5 દિવસ પછી સીપી સાહેબને જઈને પણ વિનંતી અરજી નાખી આવવાના છે કે આ બની બેઠેલા કિન્નરોની સામે કડક પગલાં લેવામાં આવે.
આ વિષય પર સુરતની જનતાને શું કહેવું?
સુરતની જનતાને હું એટલું જ કહીશ કે જય માતાજી. અમે એ જ છે જે સવારે તમારા ઘરોમાં આવીએ છીએ, તમારા દીકરા દીકરી નવા પ્રસંગોની અંદર ખૂબ માતાજીના ભજનો કરીને તમારી પાસેથી જે મળે છે એ ખુશબક્ષી લઈને અમારું જીવન જીવીએ છીએ. દરેક સાડી પહેરેલો વ્યક્તિ કિન્નર નથી હોતો. આ કિન્નરોના લીધે જે લોકોના મનમાં માન પાન ઇજ્જત છે, એક સોફ્ટ કોર્નર છે, એનું મિસયુઝ કરીને આ લોકો ડુપ્લિકેટ માણસો કિન્નર બને છે. અહીંયા જે કિન્નર તરીકે પોતાની જાતને કહીને પકડાયા વ્યક્તિઓ છે ને, એ લોકો પોતાનું લગન જીવન જીવી રહ્યા છે, એમના ઘરે પણ બાળકો છે અને આવા ખોટા કામો કરી રહ્યા છે. એટલે મહેરબાની કરીને દરેક વ્યક્તિને કિન્નર ન ગણતા. કિન્નર એ જ હોય છે જે પોતાની રીત ભાતમાં ગુરુ દાદગુરુ જોડે અખાડામાં રહે છે અને ભારતીય સંવિધાન બધા માટે એક બરાબર છે. જે પણ ગુનાહિત પ્રવૃત્તિ કરતા હશે, અમે એમનું ખંડન કરીએ છીએ અને એમના વિરોધમાં અમે કિન્નર સમાજ હંમેશા ઊભા હતા અને ઊભા છે. જય માતાજી, જય હિન્દ.